નમસ્તે મેડમ.
નમસ્તે નમસ્તે બચ્ચો. Thank you madam.
You madam.
ચલો, બધા ગુજરાતીની ચોપડી કાઢો.
Madam, મેં નહીં લાયા. કાઢી લીધી.
કાઢી લીધી મેમ.
કયા? मैंने पूरा साइडिया लाया हुआ।
કાલે મેં તમને એક કવિતા આપી હતી ને, એ કોણ બોલશે?
હા મેડમ. રેનાજ બોલશે.
રેનાજ, ઊભી થા.
મારો બાપ બમ ભોળે રે, મારી માં ટીકડી ફોડે રે.
ઓ મારો
મારો બાપ બમ ભોળે રે.
બેઠો બેઠો બચ્ચો, બેઠો બેઠો. ચાલો, હજુ એક સવાલ પૂછું છું. નર્મદા નદી ક્યાંથી નીકળે છે? ઉમેરા, ઊભી થા.
નર્મદા નદી તો કવિની નાકમાંથી નીકળે છે. નાકમાંથી નીકળે છે કવિની નાકમાંથી.
નાકમાંથી. બેઠો બેઠો. ગુજરાતીનો એક ફકરો વાંચવા હું ઊભા કરીશ. કેને હું કરું? આલિયા, ઊભી થા.
ટેંગે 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 ટેંગે.
આ શું? ફકરો વાંચવાનું કીધું ને, ફકરો વાંચ. ઉમેરા, તું ઊભી થા.
ગુજરાતી પ્રથમ ભાષા, ધોરણ 7.
આ હું ગુપ્તદાન પાઠ કરીને વાંચ.
ગંગાપુર જેવાના નાના નાના ગામડામાં સરકારે ડૉક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો. ગામડાની મને સૂગ ન હતી. મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માંગણી કરી હતી, પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે આંધામાં ના કાણા.
બસ બસ બસ.
બેસી જા, બેસી જા. ચલો, બધા તાળીઓ પાડો. આજ તો મારો બર્થડે છે.
મેડમ, હું તમારા માટે તોહફો લાવી છું.
આ શું છે?
ખાઈને જુઓ.
છી, આ કેટલો ખરાબ છે. પકડ તારો તોહફો.
આ તો ખરાબ છે.
આ તો ખરાબ છે.
ખરાબ છે.
ચાલો, અબ એક કવિતા પર તમને એક ડાન્સ આપવું હતું ને, એ ડાન્સ ઉમેરા, આલિયા.
અને તંજીમાને રેના જ કરશે. હિન્દીની કવિતા પર આપ્યું હતું ને, આવું કરો છો?
મેડમ, હિન્દી કવિતા પર એ છે.
કવિતા મને ગળવાઈને સુણાવો.
जब बहुत सुबह चिड़िया उठकर कुछ गीत खुशी के गाती है। મેડમ, આટલું જ યાદ છે.
આગે નહીં બોલવાનું?
નથી યાદ.
તો તમે અહીંયા શું ભણો છો?
હમ લોગ તો ગુજરાતી અને હિન્દી ભણે છે.
તો પછી ચલો, હવે ને પ્રાર્થના ગાઓ ગુજરાતીની, રાણી માતરમે રક્ષણ આપ્યું.
રાણી માતને રક્ષણ આપ્યું, માન્યા કોઠા સૌ સૌને, પૂર્ણ અહિંસા આચરનારા, નમન તપસ્વી મહાવીરને, જન સેવાના પાઠ.
ચલો, બધા ખડા થઈ જાઓ.
રાણી માતને રક્ષણ આપ્યું, માન્યા કોઠા સૌ સૌને.